Surat જિલ્લા ભારતીય મજદૂર સંઘ દ્વારા વિવિધ ઉદ્યોગોના કામદારોના પ્રશ્ન સાથે કામદારોના કામના આઠ કલાકથી વધારે બાર કલાક કરાયા હોય તેના વિરોધમાં પત્રકાર પરિષદ યોજી માહિતી અપાઈ હતી. ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશ દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સરકારોને શ્રમિકોના પ્રશ્ન બાબતે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે, તેમ છતાં સરકાર તરફથી કામદારોના પ્રશ્ન બાબતે કોઈપણ પ્રશ્નનો ઉકેલ લેવાયો નથી. તો સાથે હાલમાં જ સરકાર દ્વારા શ્રમિકોના કામમાં કલાકોમાં વધારો કરાયો છે. આઠ કલાકની જગ્યાએ હવે બાર કલાક કરાયા હોય. ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશ આવનાર ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે શ્રમિકોના પ્રશ્નો બાબતે એક વિશાળ આક્રોશ રેલીનું આયોજન કરનાર છે, જેમાં આખા ગુજરાતમાંથી એક લાખથી વધુ શ્રમિકો જોડાનાર છે. તો surat જિલ્લામાંથી ચાર હજારથી વધુ કામદાર આ શ્રમિક આક્રોશ રેલીમાં જશે, સરકારને પોતાની રજૂઆત કરશે તેમ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
જી.
મારું નામ અનિલ કુમાર નિષાદ છે. ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશમાં મારી પ્રદેશ ઉપાધ્યક્ષની મારી જવાબદારી છે.
શું માંગણી છે તમારી? શા માટે વિરોધ કરી છે?
આજરોજ અમે ઘણા જિલ્લાઓમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને સરકારને સંદેશો આપવા માંગીએ છીએ કે ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશ દ્વારા આપને અને કલેક્ટરશ્રીને ઘણી વખત કામદારોના પ્રશ્નો બાબતે અમે વારંવાર લેખિત તેમજ મૌખિક અને આવેદનપત્ર દ્વારા પ્રશ્નોના રજૂઆત કરેલ છે. સરકાર ચર્ચા વિચારણા કરીને બોલાવે છે, પણ એનું પરિણામ કંઈ આવતું નથી, કામદારના પ્રશ્નોનો નિકાલ થતો નથી. જેને કારણે ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશ દ્વારા આગામી દસમી નવેમ્બર બે હજાર ને પચીસના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે ભારતીય મજદૂર સંઘ એક લાખ કામદારોને એકત્ર કરીને વિશાળ આક્રોશ રેલીનું આયોજન કરવામાં જઈ રહ્યું છે. હાલમાં જ gujarat સરકાર દ્વારા વિધાનસભાની અંદર કામદારો જે દરેક સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની ઉદ્યોગમાં કામ કરે છે તેઓના કામના કલાક આઠ કલાકને બદલે બાર કલાક કરતો ખરડો વિધેયક એટલે કે વટહુકમ પાસ કરી દીધેલ છે. અમારા એસટીના કામદારોની વાત કરો, ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક જો બાર બાર કલાક ડ્રાઇવિંગ કરે અને નોકરી કરે, બસ રિપેર કરે, તો અમારા કામદાર નોકરીથી ઘરથી નોકરી આવતા જ બે ત્રણ કલાક અપડાઉનમાં જાય છે અને ફરી નોકરીથી ઘરે જતા બે ત્રણ કલાક જાય. આમ પાંચ છ કલાક અપડાઉનમાં કરે, બાર કલાક નોકરી કરે, તો અઢારથી વીસ કલાક જો બહારને બહાર જ રહે તો ઊંઘે ક્યારે? એને આઠથી દસ કલાકની ઊંઘનું શું? એ સામાજિક સુરક્ષાનું શું? તો અમે આ આઠ કલાકને બદલે બાર કલાક જે સરકારે કર્યા છે એ વિધેયક પરત લે એવી અમારી મુખ્ય માંગણી છે. અમારા એસટીની અંદર સરકારી કર્મચારીને જે પચીસ લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે છે તે અમારા એસટીના કામદારોને ગ્રેજ્યુટી પચીસ લાખ આપવામાં આવતી નથી, તો અમારા કામદારોને પચીસ લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે. આખા તમામ સરકારી કચેરીઓમાં ગુજરાતની અંદર જે ખાલી જગ્યાઓ પડી છે જેની સામે ભરતી કરવામાં આવે છે એ તમામ ભરતીઓ ફિક્સ પગારથી ભરતી કરવામાં આવે છે અને આવા ફિક્સ પગારના કામદારોને પાંચ પાંચ વર્ષ સુધી ફિક્સ પગારમાં રાખીને પછી ત્યારબાદ કાયમી કરવામાં આવે છે. આ નીતિમાં ખૂબ શોષણકારી નીતિ છે. તો પાંચ વર્ષને બદલે આ કામદારોને ત્રણ વર્ષ કે એથી ઓછા સમયમાં કાયમી કરવામાં આવી અમારી મુખ્ય માંગણી છે. હાલમાં જ હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે આંગણવાડીની બહેનોને આ છવ્વીસ હજાર પગાર કરવો, પણ સરકાર હાલમાં પણ દસ હજાર પગાર ચૂકવે છે, તો હાઈકોર્ટના ચુકાદાનું સરકાર પાલન કરે એવી મુખ્ય માંગણી છે. આશા વર્કર બેન અને મધ્યાહન ભોજનના કામદારોને પણ ખૂબ જ ઓછો પગાર આપવામાં આવે છે. આ તમામને સરકારી કર્મચારી જાહેર કરીને એ લોકો પણ પગાર વધારો કરવામાં એ અમારી મુખ્ય માંગણી છે. જો આગામી સમયમાં આ માંગણી અમારી પૂર્ણ નહીં કરવામાં આવે તો દસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે એક લાખથી વધુ કામદાર એકત્ર થઈ સરકારની સામે રણસિંગુ ફૂંકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.